બધા જો સિરાવા બેહી ગયા અને આજે તો હાલો શીતળા સાઈડ તમે અને જો ચૂલો ઠારી દીધો છે. ગયા છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી. અને હાલો વાગી ગયા છે રાતના બાર. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી.
એ વયસમાં આવે એટલે વયસમાં એ.
મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે કેટલા વાગે પૂજા દીદી? સાડા દસ વાગી ગયા છે અને અમે બધા જો સિરાવા બેહી ગયા અને આજે તો શીતળા સહિત અમે તો તમને બધાને શીતળા સાતમની ખૂબ ખૂબ શુભકામના. હાલો શીતળા સાઈડ તમે અને જો ચૂલો ઠારી દીધો છે અને હવે જો ચૂલાની પૂજા કરે છે અને પછી જવાને શીતળામાની પૂજા કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રેખા મામી એ પોદરો હોય તમારો ગો
પણ આ બાર એમ જોઈએ કે નહીં ઓમ
એમ ન હોય. સાય જો પેલા વચ્ચે આમ જો સાઈડમાં કરી દો, આની ફરતી કર કરી દો, પછી આમ રાખ દેવાનું.
થઈ ગયું.
ચૂલો ઠારે
જાજો નથી.
ઉપર રખાય,
વ્યુ ગયું એટલું લોટ.
લઈ લે બીજો કાકાઈ તો નહીં આવે. પાણી વાર રાખી દીધી કે એવું છે.
ઉપર રાખ દેવાય તો હાલે.
આ
અહીંયા અહીંયા કે અહીંયા સાઈડમાં ક્યાંક રાખજો.
બસ.
હા બસ સરસ. હાલો ચૂલાની પૂજા થઈ ગઈ હે. હવે શીતળામાની પૂજા કરવા જવાની કા ક્યારે જવાની?
એ શું થયું ઈતની?
ઓર ઇધર મામા અહીંયા તૈયાર થઈ ગયા. Good morning. એ દવા હું અત્યારમાં પીવો?
મમ્મીને એમ કીધું અંદર મને તાવ આવ્યો.
ले उसको, ले इधर ले.
આય રોવે બિચારો.
પિંચુ, આ બે જાય બસ. એક જ ઢાંકણું પીવાનું, પછી નહીં પીવાનું.
હાલો તો જો અમે બધા સિરાવા બેહી ગયા અહીં અને પૂજા દીદી રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી. અને મામીને બધા જો ગુડ મોર્નિંગ, હેપી બર્થડે. આજે તો ખાને આસલી માસીની બર્થડે. અને આ બધા જો અહીંયા સિરાવા બેહી ગયા એ. તો હાલો આવી જાઓ બધા સિરાવા.
Thank you birthday wish માટે.
તારો બર્થડે નથી, આસલી માસીનો બર્થડે. હાલો બધા સિરાવા.
હાલો, વાગી ગયા છે રાતના બાર અને શીતળા સાતમ તો હવે પૂરી થઈ ગઈ છે અને હવે તો આઠમ ચાલુ થઈ ગઈ ને કા? અને જો અમે ભેળ બનાવી હી અને ઓલા બધા રમે હે. ફાઇનલી અમારી ભેળ બની ગઈ છે અને હવે અમે બધા જો ભેળ ખાવા બેસી ગયા હી. તો હાલો આવી જાઓ બધા ભેળ ખાવા.